શું મામેરું વધાવવું જ પડે? સોશિયલ મીડિયામાં એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ હતી કે મામેરાની વિધિ સમયે મામેરું વધાવતા એક બહેનની આંખમાંથી આંસુ આવી ગયા કે ભાઈ બહેન માટે ઓછું મામેરું લાવ્યા હતા એ માટે નહીં, પણ પ્રસંગમાં હાજર સ્ત્રીઓ એમના ભાઈનું સામાન્ય મામેરું જોઈને એમની મજાક ઉડાવતી હતી. જો બહેનને કંઈક આપવું જ હોય તો બંધ બારણે કે ગુપ્ત રીતે ન આપી શકાય? સમાજમાં ઢંઢેરો પીટીને ગામને બતાવવાની શું જરૂરિયાત છે? અને હમણાં તો અલગ જ વાના રસમ, પીઠી રસમ, છાપ ડેકોરેશન અને છાપ ડેકોરેશનના ક્રેઝમાં છાપમાં મૂકવા માટે મોંઘા દાટ કપડાં અને આઠ થી દસ લાખ રૂપિયાના ઘરેણા તો ખરા જ. શું આ ઘરેણા આપણે પહેરવાના છીએ? એ ક્યાં રહેવાના છે? ઘરની તિજોરીમાં કે બેંકના લોકરમાં? આજે દેશમાં કરોડો ટન સોનું એ બેંકના લોકરમાં જોવા મળે છે. એટલે જ આપણા દેશની ઇકોનોમી નીચે આવી છે. આપણા ગુજરાતીઓમાં આવી કહેવત છે કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં ને માંદો થાય. સ્વાભાવિક વાત છે કે મોંઘા દાટ ખર્ચા અમીર વર્ગ, પૈસાદાર લોકો કરે.